હાલો યુટ્યુબ ફેમિલી, મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો મિત્રો, જો આપણે આવી ગયા છીએ ખેતરમાં અને આપણે જો હવે સિંગ લેવાનું કામકાજ ચાલુ કરી દીધું છે, એટલે કે ઉનાળુ સિંગ લેવાનું કામકાજ ચાલુ છે. તો આપણે જો ટ્રેક્ટર અત્યારે રાપલાવ્યું છે, આપણે માંડવી રાપલાવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. તો જો મિત્ર, અહીંયા આપણે ટ્રેક્ટર ચાલુ છે રાપલાવાનું. તો જો આટલી રાપલાવી નાખી છે અને આ એટલી બાકી છે. તો અત્યારે ટ્રેક્ટર હાલે છે, કારણ કે હવે સિંગ આપણી પાકી ગઈ છે, એટલે હવે આપણે આને લઈ નાખવાની છે અને ચાલુ છે અત્યારે લેવાનું. તો ટ્રેક્ટર જો હાલે છે અને બધા જો અહીંયા અત્યારે ટ્રેક્ટરને હાલે એટલે એમાં શીલા શીલા ખેરવા પડે. તો જો બધા શીલા ખેવે છે અને પછી આપણે આને ભેળું કરવાનું, કારણ કે પહેલાં રાપલાવી નાખીએ. તો જો અમારે પરેશની બધા. તો જો મિત્રો, આવો છે અમારે માંડવીનો ફાલ.
એક નંબર હો.
તો અત્યારે રાપલાવાનું કામકાજ ચાલુ છે અને માંડવીનું ફાલે સારો છે મિત્ર. માંડવીનું વર સારું છે, પણ આપણે બહુ ઝાઝી નથી કરેલી, કારણ કે થોડીક જ કરેલી છે. અને આમાં અત્યારે લાગત ભેળું નથી કરતા, ખાલી ટ્રેક્ટરનો શીલો આવે તે શીલો શીલો ખેહવીએ. તો અમારે જો આની પર ભાવેશબેન બધા ખેહવે છે શીલા. બધામાં રાપ હાલી જાય એટલે કે બધી આખી માંડવી છે એ રાપ લાવી જાય, પછી આપણે માંડવી ભેળી કરવાની છે. તો શું કહેશે ભાવેશભાઈ તમે?
જય માતાજી, જય બાપા સીતારામ મંડળ મિત્રોને. હાલો મિત્રો, ઓળા ખાવા લીલા. ને અત્યારે તો શું છે ભાઈ, બધાને ઓળા લીલા ન હોય. આ ચોમાસાની રેત નહીં, આ તો અમારે શેત્રુજીની પાણી આવે એટલે ઓળા થાય ભાઈ. ને હવે માણા વાવે ઓછા, હવે થાય ઓછા એટલે ને આપણે તો હારામાં હારી સિંગ થઈ છે.
પણ સિંગનું સારું છે કાં ભાવેશભાઈ?
બરોબર, હારામાં સારું છે. 15-20 મણીએ 20 ગોટી આવી છે. ને આપણે જો ભાઈ માતાજીનો હવન હતો ઊંચા કોટડા, એટલે ના પણ જઈ આવ્યા ને નાથી આવી ને આ જો
પછી માંડવી રાપ લાવવાનું કામકાજ ચાલુ કરી દીધું. આમાં જો ભાઈ બધા હહોની ભાષામાં અલગ અલગ કહેતા હોય, કોક રાપ હાલે એમ કહેતા હોય, કોક રાપ લાવે એમ કે.
અમારે આ ભાષામાં રાપ હાંકવાની છે એમ કે, ટૂંકી રાપ મારવાની છે એમ કે.
એટલે આ જો આજ રાપ લાવીને જ છે.
ને અત્યારે જો આમ શીલા કહેવતા જઈ એ કાલે સવારમાં વહેલા ઊભા થઈ ને 5 વાગ્યામાં અંધારું હશે ને
ત્યાં ભેળી કરવા મળશું એટલે ટાટા પરનું ભેળું કરવાની મજા આવે.
આપણે ઘર મેળા પાથરા પાડો ને આપણે કઈ મજૂર કરતા નથી ને એને તડકો થાય એટલે વયું જવાનું પાછું સાંજે લીમડાને.
તો આપણે જો ઘરનું ટ્રેક્ટર છે અને આપણે ઘરના માણસ બધું કામ કરીએ છીએ, આપણે કાંઈ
ઠેઠ ઠેઠ.
બધા ઘરના જ છે.
કાંઈ આપણે કાંઈ દાડિયાને એવું નથી કરતા, કારણ કે ઘર મેળાએ આપણે કામ કરીએ. જુઓ મિત્રો, આમાં અત્યારે બધે ઠેઠ સુધી કાળા ગાળા બધા ગોઠવાઈ ગયેલા છે, એટલે ખાલી શીલા શીલા જ ખેવાય. શીલા ખેવાનું એટલે કારણ છે કે જે આ માંડવી આપણે રાપલાવી નાખી ને એ ટ્રેક્ટરના શીલા હેઠ આવે ને તો શેપાય નહીં અને હિંગું તૂટે નહીં એટલા માટે, અને ખાસ કરીને તો દાઢવણે ભરાય નહીં એટલા માટે.
હિંગું તૂટે નહીં ને દાઢવણું ભરાય નહીં. આમાં શું છે કે અમુક મિત્રોને આપણો વિડીયો આપણું કામકાજ નવીન લાગે એટલે જોવા ગમે, ને આપણી બાજુના મિત્રો હોય એને આપણા વિડીયો હાવ સામાન્ય લાગે એટલે એ આપણે લાઈક ને સબસ્ક્રાઈબ ન કરે. પણ બધા મિત્રોને લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું કહેજો પ્લીઝ.
તો બધા સપોર્ટ કરતા રહેજો. અને જો આપણે ટ્રેક્ટર આવે છે રાપ હાંકતા હાંકતા આ બાજુ,
ને અમીરભાઈ કાયમ રાત્રે 9 વાગે એવા લાઈવે થાય છે.
હા આપણે દરરોજ લાઈવ થાય છે. તો જો આ રીતે અમે રાપ હાંકીએ છીએ ને રાપ લાવીએ છીએ. તો જો અમારે નરેશ ને પદીન ને અમારે મહેશ ને બધા જો રાપ પાસે બેઠા છે. આ શું કામ બેઠા હતા કે આમ આ માંડવી છે એ દાઢે ભરાય ને એટલા માટે જો આ કાઢે છે. તો જો અમારે નરેશ ને પ્રદીપ ને તો જો આવી રીતે અમે રાપ લાવીએ છીએ. તો ઢહડાઈ ગયો, પ્રદીપે કાઢ્યું નહીં ભાઈ માંડવી. તો આમ દાઢામાં ભરાઈ જાય એટલે ઢહડાઈ જાય, એટલે માંડવી બધી છે એ વસોડાઈ જાય છે અને તૂટી જાય. જુઓ તમે, અહીંયા ઢહડાઈ ગયું છે. તો આવી રીતે હાંકવાની હોય મિત્ર. જો પાછું ઢહડાઈ ગયું છે. આ ઢહડાઈ જાય એટલે કે આમાં આ વ્હીલ છે ને પાળી પર આવે ને એટલે આ ઢહડાઈ જાય છે, કારણ કે એક શેડો અધેર રહે,
તમે મારી રેવડાવું તો પાડી દે લાખા.
વ્હીલ છે એ પાળી પર આવી જાય એટલે ઢહડાઈ જાય, રાપ અધેર થઈ જાય છે.
તો જો અમારા ભાવેશભાઈ જો આવી રીતે શીલા ખેવે છે.
તો આમ મિત્રો ભેગું અત્યારે તો ખાલી શીલા શીલા છે આવવાનું, કાલ પછી આમ ભેગું કરી નાખ્યું. આજ કાંઈ પાથરું પડે કે ન પડે એવું કંઈ ન હોય.
આજ ખાલી શીલા શીલા જ ખેવા અને કાલ સવારે છે એ જો આ મિત્ર આખા રાપા છે, જો આ તમને જે દેખાય છે ને, તો આ એક એક રાપું છે, એક એક જણાને લઈ લેવાનું અને એવી રીતે ભેળું કરતા જવાનું અને પાથરા કરતા જવાનું. અને અત્યારે તમારા ભાવેશભાઈ આવી રીતે પાછા એક કોયલ ખેવે છે. અને
ને આપણે શું ખાલે આવો છે મિત્રો, દેખાડી દી. સિંગ હારામાં હારી છે ને ઓળા ખાવા હોય તો વહેલા હાર પધારજો મિત્રો.
પણ શીંગનું વરસ છે, પણ વણ બહુ જાજી આપણે
આમ જો આવો ફાલ છે એમ કેતો. હા મિત્રો, તો અમારા ફાલ ભાઈ તમને એમ લાગે કે આ હારા હારા નહીં ભાઈ, બધે આવું ને આવું જ છે આખા ખેતરમાં.
પણ માંડવીનું વરસ વયું ગયું.
ને એ ધોળી ફૂલ હાબુ એ ધોયેલી હોય એવી.
માંડવી
એક મહિના ઉપર થયું તેદુનું કઈ પાણી ન પાયેલું, કઈ આવો ફાલ છે ઓણ.
અને આ માંડવીને કુલ કેટલા પાણ પાયેલા છે?
ચાર પાણ પાયા.
તો જો મિત્ર, અમે કેનાલના પાણીએ શીંગ કરેલી છે અને ખાલી સારા જ પાણ આમાં પાયેલા છે.
એક કોરવા હોય જ છે ને કોણ.
હા, એક કોરવાળનું પાણ અને એ પછીના ત્રણ પાણ એટલે ચાર પાણે માંડવી પાકી ગઈ. તો જો અમારા રાજુભાઈ છે,
એ હંધાઈને બાપા સીતારામ. જુઓ ભાઈ, આવો ફાલ છે, આમ જુઓ, આમ આમ માંડવી નીહરે કઈ જુઓ.
જો બધે એક જ હરખું છે આખામાં અને માંડવી બહુ સારી છે ઓણ અને રાપે સારી હાલે છે, કારણ કે બહુ ધૂળ નથી આવતી અને ભેગી કરવાની મજા આવે એવું છે. તો જો અમારા હરેશભાઈ આમ બેઠા છે અને હરેશભાઈ પાસે જઈ અને ઓણ મિત્ર સારામાં સારી માંડવી છે. અને આવી માંડવી જો મિત્રો 10-15 વીઘાની હોય તો ભૂકા કાઢી નાખે, પણ ઓણ આપણે બે ત્રણ વીઘાની જ માંડવી છે, બહુ ઝાઝી નહોતી કરી. ને બીજે બે બાજરીને એવું વાવેલું છે. તો હરેશભાઈ તમે શું કહેો? તો જો ભાઈ અમારા હરેશભાઈ માંડવી ભેળી કરે છે
આજ રાહ પાકી નાખી, પછી કાલ સવારમાં ભેળી કરશું.
ટાઢા પરની. હે
ટાટા પરની ભેળી કરશું. યા શીલા શીલા ખેંચવી આપણે આખામાં રાહ પાકી નાખવા છે અને સવારથી ભેળી કરશું નિરાંતે.
હા, કારણ કે તો મિત્રો આજ તો અત્યારમાં આમ તો બપોર પછી ચાલુ કર્યું એટલે આપણે રાપ અત્યારમાં આખામાં હાંકી નાખીશું અને પછી કાલ સવારે વહેલા ભેળી કરવા મળશું, એટલે ટાટા પરની ભેળી કરવાની મજા આવે. અને હરેશભાઈ રાપ કેવી હાલે?
રાપ એકદમ મસ્ત હાલે છે, ઉપર ને આમ માંડવી ચોખ્ખી આવે છે, ધૂળ નથી આવતી.
કારણ કે ભેળી કરવાની મજા આવે એવી રાપ હાલે. તો હવે મિત્રો આપણે મળીએ માંડવી ખેહવા દાઢેથી. તો હવે થોડોક સપોર્ટ કરીએ બધાને હરેશભાઈને.
તો મિત્રો હાલો, તમારે ઓળા ખાવા હોય તો આવજો. ઓળા તો નહીં રહે, કારણ કે માંડવી અત્યાર સુધી લીલી હતી ત્યાં સુધી ઓળા હતા, અને હવે તો આપણે રાપલાવી નાખી એટલે સુકાઈ જાય, એટલે આપણે શેકેલી માંડવી ખાવા મળે. અને શેકેલી માંડવી ખાવી હોય તો આવજો બધા આપણી વાડીએ, કારણ કે 2-3 દિવસ હશે પછી તો પાછું આમાં સુકાઈ જાય, એટલે પછી આપણે હલર આંકવાનું હોય. અને અત્યારે શું છે, બધી કામની ઉતાવળ રાખવી પડે કાં રીતે, કારણ કે અત્યારે વરસાદની આગાહી હતી, આ એટલા માટે અત્યાર સુધી માંડવી ઊભી રહી, નકર ઊભી ન રહેત.
હા, વરસાદ આવી તો.
પણ આગાહી હતી એટલે આ દિવસ આપણે ખમી ગયા, માંડવી નહોતી લીધી. પણ હવે આગાહીની થોડીક હળવું પડી ગયું એટલે આપણે રાપલાવી નાખી. અને 2-3 દિવસમાં પાછું આમાં હલરે આંકી નાખવાનું છે, કારણ કે ચોમાસું નજીક આવે એટલે પછી આપણે બધી ખેતી તૈયાર કરવાની હોય. અને આપણે જે પાકેલો મોલ છે એ બધું આપણે કોરાડે લઈ લેવો પડે, નહીંતર બધું બગાડી નાખે, કારણ કે પાકી ગયેલી વસ્તુ હોય બગડી જાય. કારણ કે જો આ તો માવઠું આવ્યું નહીં, અને આવ્યું હોત તો અમારે ઘણું બધું નુકસાની હતું, એટલા માટે. કારણ કે અત્યારે તો ખાસ કરીને તો બધે કામની ઉતાવળ રાખવી પડે અને ટેમ ટુ ટેમ બધું કામ કરવું પડે અને વહેલા છતાં ભેળું કરી લેવું પડે. અને હજી પણ અમારે બધી ખેતી કરવાની બાકી છે, એટલે ખેતી બધી તૈયાર કરવાની છે. આમાં ને આમાં જો પાછું આના ખેતરમાં માંડવી લઈને પછી બધી ખેતી તૈયાર કરશું ચોમાસા માટે, એટલે બધી ખેડ કરવાની છે. અને આ બાજુ જો આપણે બાજરી છે, જે આગતર એક ઘેરો હતો એ આપણે લઈ લીધો છે. અને હજી તો અહીંયા ડુંડાઈ પીડા છે ખેતરમાં બધા પોળા પોળા, અને આ હજી બીજા 2-3 ઘેરા છે એ પાસ્તર છે, એટલે હજી એને હમણાં નથી લેવાના. માંડવીનું કામકાજ પૂરું કરીને પછી પાછા આપણે બાજરી લણવાની છે. તો જો આવી રીતે આપણે શીલા ખેવે છે બધા અમારા હરેશભાઈ. તો હવે તો આપણે એ રીતે શીલા ખેવાના છે. તો હવે આપણે વચ્ચે ગોઠવા જઈ અને મળીએ હવે શીલા ખેવા મિત્ર. તો જો મિત્ર આવી રીતે શીલા ખેવીએ છીએ ને આ રાપ છે, આ દાડો કહેવાય, ભેગી કરવાની બહુ મજા આવે મિત્ર, કારણ કે રાપ બહુ સારી હાલે છે. તો આવી રીતે દાડો દાડો ખેવાનો છે. અને જો અત્યારે રાપ સારી હાલે છે, ધૂળ બહુ આવતી નથી. કાલે પછી આને આપણે લાગત ભેળી કરવાની. જો આવી રીતે શીલા શીલા ખેવી લેવાના. કાલ સવારે વહેલા ભેગી કરવા મળશે, લાગત ભેળી કરતા હતા, પાછા કરી દેવું. તો તમારે મિત્રો જો માંડવી ખાવી હોય તો આવજો આપણી વાડીએ માંડવી ખાવા માટે.
બહુ મજા આવે ભેગી કરવાની. તો હાલો મિત્રો, આપણે જો હવે માંડવીને રાપલાવી નાખી છે, બધી માંડવીને રાપલાવી નાખી છે, એટલે કે આખી માંડવી રાપ વાગી નાખી છે. જુઓ તમે, હવે જો ખાલી આ હેઠા લે છે આ બાજુ. આપણે બધી માંડવી રાપ હાલી ગઈ છે અને હવે આપણે કાલે સવારમાં છે વહેલા વહેલા ભેળી કરવાની, એટલે કે સવારમાં વહેલા ઊભા થાકું અને મળીશું ભેળી કરવા ટાટા પરની. એટલે કે શું છે કે ટાટા પરની ભેળી કરીએ તો આપણને ભેળી કરવાની મજા આવે, બહુ તડકોને એવું ન લાગે, કારણ કે નહીંતર અત્યારે તડકોની ગરમી વધારે છે. એટલા માટે હવે આપણે સવારે વહેલા ઊભા થઈને ભેળી કરવાની છે. અને હવે જો દી હાથમાં આવી ગયો છે, જુઓ તમે. અને આપણે ટેમે કામ થઈ ગયું છે, દી હાથમાં ગયો અને આખા ખેતરમાં રાપ હાલી ગઈ છે, એટલે માંડવી રાપ લાવી નાખી છે. અને હવે બસ આપણે ઘેરે જઈને નાહી ધોઈને નાખવાનું છે. હવે આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરવાનો છે. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવા લોકો મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.